જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. મિત્રો, આપણે ઘણીવાર એવું કહેતા હોઈએ છીએ કે ભગવાન જે કરે છે તે સારા માટે જ કરે છે. તો શું ખરેખર આપણે એ વાત માનીએ છીએ ખરા? તો આજે આપણે બે પ્રસંગ દ્વારા આ વાતને સમજવાનો પ્રયત્ન કરીશું. તો ચાલો પહેલા પ્રસંગ વિશે વાત કરીએ. એક દિવસ થોડી બેદરકારીના લીધે અકબર બાદશાહનો અંગૂઠાની ટોચ કપાઈ ગઈ. તેની પીડાથી અકબરે ચીસ પાડી. આ જોઈને બિલબરે કહ્યું, દુઃખી થવાની જરૂર નથી, જે થયું છે તે સારા માટે જ થયું છે. આ સાંભળી અકબર બાદશાહ ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, મારો અંગૂઠો કપાઈ ગયો, મને ઘણી પીડા થાય છે અને તું કહે છે જે થયું છે તે સારા માટે જ થયું છે. જા, તું મારા દરબારમાંથી ચાલ્યો જા. અકબર બાદશાહનો હુકમ સાંભળી બિલબર ઊભો થયો અને જવા લાગ્યો અને જતા જતા બોલ્યો, મને તમે કાઢી મૂક્યો, ભલે જે થાય છે તે સારા માટે જ થાય છે, હું જાઉં છું. આમ કહી બિલબર ચાલ્યો ગયો. થોડા દિવસ પછી અકબરને શિકાર કરવા જવાની ઈચ્છા થઈ અને તે સૈનિકો સાથે જંગલમાં શિકાર કરવા ગયા. કમનસીબે અકબર બાદશાહ તેના સૈનિકોથી છૂટા પડી ગયા અને જંગલમાં જંગલી આદિવાસીઓના નજરે બાદશાહ ચડી ગયા. તેઓ બાદશાહને પકડીને તેના સરદાર પાસે લઈ ગયા. તે આદિવાસીઓ તેમના દેવતાઓને બલિ ચડાવવા માટે પ્રાર્થના કરવા લાગ્યા. બધા આદિવાસીઓ બાદશાહની ચારે બાજુ ઘૂમવા, નાચવા, ગાવા લાગ્યા. ત્યારે એક આદિવાસીની નજર બાદશાહના કપાયેલા અંગૂઠા પર પડી અને તે જોર જોરથી બૂમો પાડવા લાગ્યો. આદિવાસીઓના સરદારે અકબરના કપાયેલા અંગૂઠાને ધ્યાનથી જોયો અને બોલ્યા કે આનો અંગૂઠો તો કપાયેલો છે, માટે આ ખંડિત વ્યક્તિને બલિ ના ચડાવાય. એમ કહીને બાદશાહને છોડી દેવાનો હુકમ કર્યો. અકબરને સમજાઈ ગયું કે તેનો અંગૂઠો કપાયેલો હતો, તેથી તે દેવતાને બલિ ચડાવવાને યોગ્ય ન હતા, તેથી બાદશાહને છોડી મુકાયા. ત્યારે બાદશાહ અકબરને બિલબરની વાત યાદ આવી. તેણે કહ્યું હતું કે જે થાય છે તે સારા માટે જ થાય છે. મહેલે પહોંચ્યા અને બાદશાહે તરત જ બિલબરને પાછો બોલાવી લીધો અને તેને પ્રીતિથી માન આપીને તેના સ્થાન પર પાછો બેસાડ્યો.
પછી અકબર બાદશાહે પોતાની સાથે જંગલમાં બનેલી બધી વાત બિલબરને કહી અને પૂછ્યું, જ્યારે મારો અંગૂઠો કપાયો ત્યારે તે કહેલું કે જે થાય છે તે સારા માટે જ થાય છે, એ વાત તો મને સમજાઈ ગઈ, પરંતુ મેં તને દરબારમાંથી કાઢી મૂક્યો ત્યારે તે એમ કહ્યું હતું કે ભલે જે થાય છે તે સારા માટે જ થાય છે, તો ત્યારે તે એમ કેમ કહ્યું હતું? ત્યારે બિલબર બોલ્યો, હજુર, જો તમે મને કાઢી મૂક્યો ના હોત તો ચોક્કસપણે હું પણ તમારી સાથે શિકાર કરવા માટે જંગલમાં આવ્યો હોત અને હું પણ તમારી સાથે આદિવાસીઓના હાથમાં ફસાઈ ગયો હોત. ત્યારે કપાયેલા અંગૂઠાના કારણે તમે બચી ગયા હોત, પરંતુ હું અખંડ હોવાને કારણે બલી ચડી જાત, મરી જાત. બિલબરનો જવાબ સાંભળી બાદશાહ ખુશ થઈ ગયો. આ પ્રસંગમાં આપણે જોયું કે જો બિલબર એવું માનતો હતો કે જે થાય છે તે સારા માટે જ થાય છે, તો તેને જ્યારે દરબારમાંથી કાઢી નાખવામાં આવ્યો છતાં પણ તેને આનંદ થયો હતો, તે દુઃખી ન થયો હતો. હવે આપણે બીજો પ્રસંગ સાંભળીએ. એકવાર એક ખેડૂતનો ઘોડો ભાગી જાય છે. તે દુઃખદ સમાચાર સાંભળી તેના પડોશીઓ ભેગા થઈને પેલા ખેડૂતને મળવા આવે છે અને ખરખરો કરતા કહે છે કે આ બહુ ખરાબ થયું કે તમારો ઘોડો ભાગી ગયો. પહેલો ખેડૂત તો નિશ્ચિતતાથી કહ્યું, ભલે, ભગવાને જે કર્યું તે સારા માટે જ છે. બીજા દિવસે તે ઘોડો પાછો આવ્યો, પોતાની સાથે બીજા 6 જંગલી ઘોડાઓને લઈને આવ્યો. આ જોઈને તેના પડોશીઓ આશ્ચર્ય પામ્યા ને કહ્યું કે તમને તો આ સરસ લાભ થયો. ત્યારે પણ પેલો ખેડૂત શાંતિથી કહે છે કે ભલે, ભગવાને જે કર્યું તે સારા માટે જ છે. બીજા દિવસે ખેડૂતનો દીકરો એક જંગલી ઘોડા પર સવારી કરી રહ્યો હતો, પણ થોડી જ વારમાં તે જંગલી ઘોડાએ તેને નીચે પાડી દીધો ને આમ ઘોડા પરથી નીચે પડવાથી તે દીકરાનો પગ ભાંગી ગયો. આ ઘટના પછી પાછા તેમના પડોશીઓ તેમને આશ્વાસન આપવા માટે આવ્યા કે બહુ દુઃખ થયું કે તમારા જુવાન જોધ દીકરાનો પગ ભાંગી ગયો. પણ પેલા ખેડૂતે તો દુઃખી થયા વગર કહ્યું, ભલે, ભગવાને જે કર્યું તે સારા માટે જ છે. આવા પ્રસંગે પણ તેનો આનંદ ગયો નહીં, તેને ચિંતા થઈ નહીં. એક સમયગાળામાં તે રાજ્ય પર બીજા રાજાએ આક્રમણ કર્યું હોય છે. તેથી તે રાજ્યના રાજા ફરમાન મોકલાવે છે કે રાજ્યના દરેક ઘરમાંથી દીકરાઓને સૈન્યમાં જોડવા અને યુદ્ધ માટે લઈને આવો.
દરેકના દીકરાઓને પકડીને લશ્કરમાં ભરતી કરો. આ ફરમાન લઈ રાજ્યના કારોબારી ગામમાં આવે છે. પણ જ્યારે તેઓ આ ખેડૂતના દીકરાને લેવા આવે છે ત્યારે તેઓ જુએ છે કે એ તો પહેલેથી જ લંગડો છે અને યુદ્ધમાં લશ્કર માટે સક્ષમ નથી. તેથી તેને છોડી મૂકે છે ને બીજા બધાના દીકરાઓને પકડીને લઈ જાય છે. આમ બધાના જ દીકરાઓ પોતાની ઈચ્છા વિરુદ્ધ પણ રાજા લઈ જાય છે. તેથી તે ખેડૂતના પડોશીઓ ખૂબ દુઃખી થાય છે, કારણ તેમના દીકરાઓને પણ જવું પડ્યું હતું. પણ તે ખેડૂતનો દીકરો બચી જાય છે. તે સૌ ખેડૂતને મળવા આવે છે ત્યારે કહે છે કે તમે તો નસીબદાર છો કે તમારો દીકરો તમારી પાસે છે. ત્યારે તે ખેડૂત કહે છે કે હા, ભલે મારા દીકરાને પગ નથી પણ તે મારી સાથે છે. ભગવાન જે કરે છે તે સારા માટે જ કરે છે. આ પ્રસંગમાં આપણે જોયું કે ગામના લોકોને દરેક પરિસ્થિતિમાં ચિંતા હતી, પણ તે ખેડૂતને દરેક પરિસ્થિતિમાં નિશ્ચિતતા હતી. તેનું કારણ તે દરેક પરિસ્થિતિમાં ભગવાનને કરતા હરતા માનીને જીવતો હતો અને તે દિલથી માનતો હતો કે ભગવાન કોઈ દિવસ પણ તમારું અહિત નહીં કરે. મિત્રો, આપણા જીવનમાં જ્યારે આપણને સક્સેસ મળે છે ને, કંઈક સારું થાય છે ને, ત્યારે આપણે એવું માનીએ છીએ કે મેં કર્યું છે. પણ જ્યારે આપણી લાઈફમાં કોઈક પ્રોબ્લેમ આવે છે ને, ત્યારે તમે એવું વિચારો છો કે ભગવાને આ પ્રોબ્લેમ મૂક્યો છે. માટે આપણે એ સમજણ દ્રઢ કરવી જોઈએ કે આપણા જીવનમાં જે કંઈ પણ થાય છે તે મને મળ્યા એવા પ્રગટ ભગવાન જ છે અને ભગવાન જ બધું કરે છે, મારું ક્યારેય અહિત નહીં કરે. એમ માનીને આપણે હંમેશા ખુશ રહેવું જોઈએ અને ભગવાનને નિરંતર સંભાળીને આનંદથી જીવન જીવવું જોઈએ. તો મિત્રો, આજની મારી સ્ટોરી તમને કેવી લાગી તે જરૂરથી કમેન્ટમાં જણાવજો અને સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. અને હા, કમેન્ટમાં જરૂર લખજો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.